આ ભાવિકાબેન, તમે અહીંયા ચડીને શું કરો છો આ બધું?
આ જો કાલે આઠમ છે ને, તો મંદિરની સફાઈ કરું છું.
એવું છે હે ને?
હા.
હા હા.
આપણું ઘર સાફ રાખીએ આપણે.
હા.
કોક મહેમાન આવે તો કેટલી આગતા સ્વાગતા કરી.
હા, ઈ વાત બરાબર છે તમારી.
જાણે આમ અમેરિકાથી આવતા હોય એમ કરી. તો આ મારે તો ઠેઠ અક્ષરધામમાંથી આવવાના છે કાલે.
હા હા.
તો પછી કરવું જ પડે ને, સાફ સફાઈ ન કરવી પડે?
ઈ વાત સાચી, પણ તમે
કાલે કાનાનો જન્મ દિવસ છે. આપણે આપણો જન્મ દિવસ હોય કેટલું કેટલું આમ એકદમ એક્સાઇટમેન્ટ હોય આપણે એમ મનથી, તો પછી આ તો કરવું જ પડે ને આપણે.
તૈયારી કરી
ભગવાનનો જન્મ દિવસ છે ને કાલે.
હા, પણ તમે પડી ન જાતા હો, ખુરશી પર ચડ્યા છો ને તો.
પડી ન જાઓ, પ્રેક્ટિસ થઈ ગઈ છે. હું કાયમથી આમ જ કરું આટલા વર્ષોથી, એટલે ન પડું.
એ ઓકે ઓકે.
ભગવાને પકડી રાખી છે, એનું ઘર સાફ કરું છું ને એટલે.
એવું છે ને? હા, જો અમારા મહારાજ, વાહ ભાઈ વાહ વાહ, મસ્તી ના લાગે છે અમારા મહારાજ. જો કેવી નાસિકા નમણી છે, પછી આ ખણિયારી છે, ગાલે ટીબકડી છે, ગુલાબી ગુલાબી વોટ છે. વાહ, કેવા પ્યારા લાગે રે મારા ઘનશ્યામજી. જો અમારા ઘનશ્યામ મહારાજ છે ને, તમને બધાને આશીર્વાદ આપે છે ને તમારે બધાને આમ સ્માઈલ આપે છે, મસ્ત મસ્ત મજાની. અને જો આ મારી ભાવિકા છે ને, નવરી હોય ને એટલે આવું જ બધું કર્યા રાખે.
કરવું તો પડે ને. આપણું સાફ કરીને આપણને કાંઈ નથી વળતું, પણ આનું સાફ કરશું ને તો કાંઈક વળતર મળશે આપણને.
એ વાત સાચી. આમથી આજ તો છે ને વરસાદ છે, સાયતમ આઠમ જાવું ક્યાં કેતા ભાવિકા?
સાતમ આઠમ કાંઈ જેવું છે જ નહીં, સાતમ આઠમ
અરે બેન, તો તું અહીંયા સાફ કરે છે તો બજારમાં તો જામ, બહાર તો નીકળ દરવાજા બારી.
મારે તો સાતમ વહી જાય.
તને આ ચાલુ વરસાદ જેટલો વરસાદ પડે ને એટલો તને માણા દેખાય રોડ ઉપર, એવું છે.
સાતમ તો વહી ગઈ, આઠમ વહી જાય. ઘરમાં તો મને કઈ લાગતું નથી કે બહાર સાતમ હોય ને આઠમ હોય એવું.
વરસાદનું જાવું ક્યાં કા બોલી, એટલે આવું આવું કરી.
તો વરસાદે મંડાણ માંડ્યું સારું હોય.
સાચી વાત છે. સારું હાલ તો.